કરી નાખો ઉલટી, કરી નાખો બસ. બેટા
હમ.
હાલે.
કાઢે ધીમે ધીમે.
મારો દીકરો.
હા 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 ઢીકલો યાદ આવ્યો માંડ્યો.
જય ભગવાન, જય માતાજી.
જો લો દેકારો
સ્વાગત છે લાઈવમાં મિત્રો, અને લાઈવ થઈ ગયું છે ચાલુ, તો લાઈવમાં પધારજો,
બેટા.
કાઢે છે ધીમે ધીમે.
ઓય અમાર ડોશી, અમાર ટોકુ, અમારો દીકરો, અમારો ટોકડો, દાંતવાળો દીકરો, હંગરીયો, પાદરિયો, મૂતરિયો.
કાઢે છે ધીમે ધીમે. ઢોર હમ દાંત કાઢે છે.
નથી આવતો તમારે. તમે હાજર નહીં.
લાઈક કોમેન્ટ કરતા રહેજો.
કાઢે છે, ઊભી રહે ને.
કાઢવા દેવા ના બધી કરે
કાઢે છે ને.
Welcome to YouTube channel, welcome to YouTube family.
મારી મામા કલોલ લાગે છે કે દૂધી છે.
ધ્રુવી, પપ્પા લાઈવ બેઠા.
મારે વાસણ ધોવા ઢગલો એક વાસણ છે.
હું તો મારું કામ જ કરું છું. અમારે કોઈ ઓછા નથી.
આપણી લાઈવમાં એક જણા આવી ગયા છે, ખૂબ ખૂબ સરસ, આભાર. જય ભગવાન, જય માતાજી. લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.
નથી મીઠું વગરમાં આવી ગયું.
આવો મિત્રો, આવો લાઈવમાં પધારો, કોમેન્ટ કરતા રહો, લાઈક કરતા રહો. આપણી સાથે લાઈવમાં એક જણા આવી ગયા છે. જય ભગવાન, જય માતાજી. અને લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધન્યવાદ, આભાર. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો. Welcome to my YouTube channel, welcome to my YouTube family.
આપ સૌના સાથ સહકારથી, આપ સૌના સપોર્ટથી મિત્રો આપણે અહીંયા સુધી આવી ગયા છે. તો બસ આમ જ સપોર્ટ કરતા રહેજો એવી આશા સાથે લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Welcome છે મિત્રો. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો. બીજા મિત્રો પણ આપણી સાથે લાઈવમાં આવી ગયા છે. ખૂબ ખૂબ સરસ, આભાર. ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ગમે તો લાવીને લાઈક કરતા રહેજો. નમસ્કાર નમસ્કાર, જય ભગવાન, જય માતાજી. અરવિંદસિંહ રાજપૂત બાપુ આપણી સાથે લાઈવમાં આવી ગયા છે. ખૂબ ખૂબ સરસ. અભિનવભાઈ સોલંકી, ખૂબ ખૂબ સરસ, આભાર. જય ભગવાન, જય માતાજી. અને લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખૂબ ખૂબ સરસ. અભિનવભાઈ સોલંકી, એક લાખ સાથે ત્રણ જણા જોડાઈ ગયા છે આપણી લાઈવમાં અને લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક ગમે તો લાઈક કરતા રહેજો. ખૂબ ખૂબ સરસ, સપોર્ટ કરવા માટે ધન્યવાદ, આભાર. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ. માનવ છો એમ ને? અભિનવ, ભલે માનવ માનવ, thank you thank you, આભાર. ખૂબ ખૂબ સરસ. અને આપણી સાથે લાઈવમાં વણાથી માનવભાઈ જોડાઈ ગયા છે લાઈવમાં. ખૂબ ખૂબ સરસ, આભાર. અને લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે અને welcome છે. કેમ છો, મજામાં? He Raju uncle, I am him he man.
લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, like comment. Mister Malav Solanki is come here my YouTube channel. Thank you supporter YouTube channel. Okay okay, thank you thank you, આભાર માનવ, thank you.
હા, એ કે મેં મન કે મગજ ગરમ થાય નહીં, મારા મજાની કે બેકગ્રાઉન્ડ છે. મેં તું એવું ચીવી નો તાર ઘરે વયો જા. હવે દરવાજા પાસે ઊભી હતી ડોસી, કેટલું ખોટું બોલશો.
જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ. જે કે ભાઈ ખૂબ ખૂબ સરસ. અને અમરેલી જિલ્લાનું ધારી ગામથી આપણી સાથે જે કે ભાઈ લાઈવ આવી ગયા છે. નમસ્કાર, જય ભગવાન, જય માતાજી. અને લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે કે ભાઈ કેમ છો, મજામાં? અને માનવે મેસેજ પાછો ખેંચ્યો.
જનો ક્યાં છે?
અને જે કે ભાઈ કહે છે કે બહુ ઠંડી લાગે છે. આ મારા વાલા બહુ ઠંડી છે આજે.
નહીં લે, છોકરો કાંઈ ના
તમારે ધારી બાજુ કેવી ટાઢ છે જે કે ભાઈ?
આખી ઓલી છે એની પટ્ટી. આમ નામ પટ્ટી હોય શું દીકરી વાળે પટ્ટી આમ નામ વાળી હોય.
તો આ ઓલામાં નાખવાની
જે કે ભાઈ ત્યાંથી લાઠી કેટલું થાય?
હા, તો બીજી વાર પ્રશ્ન કર્યો હતો, બીજી વાર આવો પ્રશ્ન કર્યો હતો.
હે ના ભી ના.
આઈ તો
ના, એને તો
કાકા દેવાની.
લાઈન પૈસા તું કરતી હોય કઈ ના મારા બાપ તારે મને પૈસા લાઈન.
અહીંયા રોહીમાં બહુ
અને માનવ બેટા કહે છે કે શું કરો રાજુ બાપુ, બધા બધા મજામાં છે અને તબિયત પાણી બધાના સારા છે અને બધા જમીને અત્યારે પોતપોતાના કામ કરી રહ્યા છે.
હમ
ટીકા નથી કેવું ટીકા ભલે બધા કહેતી
અને જે કે ભાઈ કહે છે કે કેટલા ગોદડાની જરૂર છે?
વહી ગઈ ને. હાલો.
ગોદડા નથી ઓઢવા મારા વાલા.
ના ના ના, તું જો બેટા,
દઈ દે ના. દઈ દે.
કુ
નથી જો ટીકા તું ભાઈ બે માર બે જેવા.
જાય ને કે છોકરો આવી લે તું મને આપી દે આજે બસ હું મારું એક જ ખાવાનું.
લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો. લાઠી સિત્તેર થી એંસી થાય.
દાદી અબે બાજે હે.
ભલે બાદ
અને માનવ કહે છે કે રાજુ બાપુ ડોગ બતાવો.
માં
ડોગ આરામ કરે છે ભાઈ. અને આપણે મનસુખભાઈ આવી ગયા છે. મનસુખભાઈ, જય ભગવાન, જય માતાજી મારા વાલા. અને લાઈવમાં આપ હાર્દિક સ્વાગત છે, ધન્યવાદ, આભાર મનસુખભાઈ. અને મનસુખભાઈ આપણી સાથે પાલીતાણાથી લાઈવમાં જોડાઈ ગયા છે. જય ભગવાન, જય માતાજી, બાપા સીતારામ. મનસુખભાઈ, કેમ છો, મજામાં? અને જે કે ભાઈ કહે છે કે સિત્તેર થી એસી કિલોમીટર. ઓહો હો, તો બહુ આઘું પડી ગયા યાર. ખૂબ ખૂબ સરસ, આભાર. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ. <laughs> ખૂબ ખૂબ સરસ, આભાર. બીજી લાઈક સાથે મનસુખભાઈ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે મારા વાલા. ધન્યવાદ, ધન્યવાદ કે આપનો કિંમતી સમય કાઢીને લાઈવમાં આવ્યા બદલ આભાર. નમસ્તે, નમસ્તે.
બીજી લાઈક સાથે મનસુખભાઈ લાઈવમાં તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ સરસ, આભાર. અને મનસુખભાઈ કહે છે કે નમસ્તે. નમસ્તે મનસુખભાઈ, નમસ્તે. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ. મને અમારે માનવભાઈ કહે છે કે બાપુ કેમ છો?
હે એટલે તારા બાપાએ વાત તો કીધું વિચારી મને દીધું તે વાત તો કે એમાં વીસ રૂપિયા નીકળ્યા છે ને. હવે જો અહીંયા હેતુ આવી.
Welcome to my YouTube channel, welcome to my YouTube family. YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે, welcome છે મિત્રો.
ડોળા કાઢ.
લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કોમેન્ટ. લાઈક ઓછી છે મિત્રો, like. Thank you, thank you જેકે ભાઈ, thank you, આભાર. ને જેકે ભાઈ કહે છે કે લાઠીથી ધારીથી લાઠી સિત્તેરથી એંસી કિલોમીટર થાય છે. <laughs> ઘરનું કામ કરે માનવ.
પપ્પી મારી ભાઈ
એટલે હમ કરી નાખી. હવે ઓલા કઈ ગોળ દીધી.
મમ્મી.
થોડો ગોળ ત્યાં શું કર્યું? કઈ નહીં કર્યું. ત્યાં શું કર્યું? મને ક્યાં થોડા ઘણા હરખું તો નહીં કર્યું, કામ કરી નાખ્યું.
ખૂબ ખૂબ સરસ, આભાર, ધન્યવાદ, ધન્યવાદ, આભાર.
તો કરે જ આપણે
ખૂબ ખૂબ સરસ.
પડી મરી જવાની હું ત્યાં ના કર્યા વાસણ ખાવું ટોકવા માંડ્યું.
એ કેવું જ નહીં મારે. કઈ તું બોલવા માંડે એટલે શું કામ આમ કરે?
પણ વાઈટ વાઈટ પડ્યા બધું.
લાય લે હું બોલ લે મને દઈ દે, હાલે હાથમાં હાલે તાર દેવું દઈ દે.
મારે હું કાંઈ જેવી નથી.
ગાડી છુપ છુપ છુપ.
ત્રણ લાઈક સાથે ખૂબ ખૂબ સરસ, આભાર મિત્રો. અને લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે, ધન્યવાદ, આભાર. લાઈક કોમેન્ટ કરતા રહેજો.
ગાડી આવી, ગાડી આવી.
લાઈક કોમેન્ટ કરતા મિત્રો, લાઈક કોમેન્ટ. ગોપાલ મારો પાલ રે દ્વાકોરના ઠાકોર, મારા બંધ દરવાજા ખોલ,
એક દિવસે પછી કેવા મોઢા થઈ ગયા.
ડાકોરના ઠાકોર.
એટલે
કોમેન્ટ આપતા રહો મિત્રો, કોમેન્ટ.
જા.
હાલ ચક્કી આપણે આવી.
બધા માણસ નામથી ઝડપી પડશે.
હું જાઉં ભાઈ એમ.
કોમેન્ટ આપતા રહો મિત્રો, comment.
હાલ ભલે આ
Welcome to my YouTube channel, welcome to my YouTube family.
પવન આવો ભાઈ મોઢે.
Comment આપતા રહો મિત્રો, કોમેન્ટ, લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. લાઈક કોમેન્ટ, ત્રણ લાઈક સાથે એક જણા જોડાઈ ગયા છે આપણી લાઈવમાં. ખૂબ ખૂબ સરસ, આભાર. અને લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે, welcome છે કે આપનો કિંમતી સમય કાઢીને લાઈવમાં આવ્યા બદલ આભાર.
એ હાલો દાદી, જોઈ લેજે બાબા. કાજલ મેં ભાઈ દાદી હે ને ઉપર આવવાની છે દાદી, લોખંડ કરતું હતું દાદી. હા,
કોમેન્ટ આપતો રહો મિત્રો, કોમેન્ટ,
આપી જવા આમ બેન તો.
કોમેન્ટ આપતો રહો મિત્રો, કોમેન્ટ, લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો.
એ હાલો નહીં નહીં નહીં. અને ધૂમી માસી વાયરું છે, જોતો ખરા રે રમાઈ.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ત્રણ લાઈક સાથે એક જણા જોડાઈ ગયા છે આપણી લાઈવમાં. ખૂબ ખૂબ આભાર. છેલ્લી કોમેન્ટ માનવભાઈની છે, તે પછી હજી સુધી કોઈની કોમેન્ટ નથી પડી. તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો.
હું દાદી હું
ડાકોરના તો મિત્રો, આપણે આપણું લાઈવ અહીંયા પૂરું કરશું અને મળશું કાલે. ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી. અને બધા મિત્રોનો આભાર, બધા મિત્રો સપોર્ટ કરો બદલ આભાર. તો બસ મિત્રો, આમ જ સપોર્ટ આપતા રહેજો એવી આશા સાથે આજનું લાઈવ આપણે પૂરું કરીને મળશું કાલે. ત્યાં સુધી ગુડ નાઇટ, શુભરાત્રિ, જય ભગવાન, જય યુથમાં. અને આપણે આપણું લાઈવ અહીંયા પૂરું કરીએ.
ક્યાં જોવા? ક્યાં છે?